તો પહોંચી ગયા બામણવાળા અને ભાવના દીદીને પણ અહીંયા છે. તો હવે અમે જાય ગાજર ઉપાડવા, કાકીને ભેગા લેવા પડે કારણ કે આમાં નો મેળ આવે. એટલે બતાવ.
ચપ્પલ જ નથી પહેરતો. કાલ મન કે મામાના ફોન કર, દકુની હગાઈ નહીં કે હું કહું કા મને બૂટ તો લઈ દીધા ને.
હા.
તે બૂટ તો ન બતાવ્યા ભાવના દીદી મને.
મને આવડે.
જય શ્રી કૃષ્ણ ભાવના દીદી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કાકી.
હલો આખણીયા ખાવા, જય શ્રી કૃષ્ણ.
બાપરે, આ તો એક જ ઉપડે.
એમ ને ઈ તો આમ ઉપર
આવડે તો ખોટી કાંઈ કરવી ને ભાવના દીદી.
આપણે ચાર પછી મારે
એ વાહ, મંતુડાઈ ઉપાડી લીધું.
એટલે મન થોડે તો ઉપાડી લીધું.
હમ.
બાપરે, આ નો ઉપડે. પારા પાસે છે ઉપડે.
આમ તળડું હોય ને ત્યાં વસારે હોય ને જાડું.
તોયડો માંથી જ લીધું તોય તૂટી ગયું.
મેન ભાવના દીદી તો ટ્રાય કરી લીધી, બહુ ભેળ નો આવ્યો. હવે કાકી ઉપાડે.
જ્યાં મેળાવો.
આમાં છે બહુ મીઠા ગાજર, મસ્ત. હવે દકુની સગાઈમાં થોડાક આમાંથી ઉપાડીને સંભારો કરવાનો છે કા. ભાઈ અમારા કામઢા ભાઈ છે. હાલો, એટલા ઉપાડવા, એને જ ઉપાડવા કા મન થોડી. હાલો હાલો, હાલ તો ખરો. લ્યો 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 લ્યો, પડી જાય.
પડી જાય.
હાલો હાલો,
હવે પ્રહાર કરો મેથીમાં.
આખણે ઉપડતા ને કા
એમાં લસણ નાખી સરસની
નથું પડતા.
હા,
કરીને.
તો હવે મેથી
આમ હારા ઉપડ્યા નથી તિહાર કો ઉપડતા
હા,
ઘરની લીલી,
નહીં હોય. પારેથી ઉપાડીએ ને તો એ હારા, ઈ હારા હોય, પારેથી હોય ને ઈ.
પારાથી નથી ઉપડતા માં,
પારેથી નથી ઉપડતા માં,
નથી ઉપડતા માં, તૂટી જતા હતા.
ઓ મેં તો વળી હાવ ઝીણા ઝીણા ઓલા કર્યા, ત્યાં તો નકામા થાય.
ઈ તો ન હાલે.
એ તો કઈ નકામા નહીં થાય, એ ઓલા આગળ કોથળીમાં નાખી દે.
મંતુભાઈ અહીંયા ટ્રેક્ટર ભરે કા મંતુ?
એમાં લીલા કલર કાપડું છે ને, રાણી લઈ ગયા હતા લીલું, ઈ મારે જોઈ.
હા હા
ટ્રેક્ટર ભરાઈ ગયું? ક્યાં લઈ જવાનું છે ભાઈ હવે ટ્રેક્ટર?
હા.
હગાઈ પહેરવાનું છે તમારે લીલું.
ના રે.
તો હેલો એવરીવન,
કેમ છો બધા, મજામાં? તો આગળ વિડીયો તમે જોયો જ છે કે એને ફાઇનલી તારીખ નક્કી થઈ ગઈ છે સગાઈની.
કે બામાવાળા ગયા હતા.
તો બધા લોકો ઘણા ટાઈમથી રાહ જોવે છે કઈ તારીખ છે.
કેટલા કોમેન્ટ આવી કે કઈ તારીખ છે, ક્યારે છે?
તો અમારી પાસે પણ તૈયારી કરવા માટે બહુ ટાઈમ નથી, કારણ કે 14 તારીખ સુધી તો કમૂરતા હોય, એટલે કમૂરતામાં તો હોય નહીં.
નથી, કમૂરતા છે અને રિયા તો થોડાક દિયાડા.
અને પછી હવે તો થોડોક ટાઈમ છે, તો ફાઇનલી સગાઈની ડેટ કમૂરતા પછી એટલે કે ઉત્તરાયણ પછી છે.
હમ
અને એ છે
દર્શિકાને બોલાવી છે ને આપણે તો કેમ કેવું.
તો દર્શિકા અત્યારે વિડીયો જ ઉતારે હે, ના પાડે હે કે હું નહીં આવું.
દર્શિકાના થાય પણ એને બોલાવશું, કેમ કે એને તો આવવું જ જોઈએ. એની તારીખ ક્યાં તો
તો દર્શિકાના સગાઈની તારીખ છે,
એને બોલાવી જો એટલે કે
તો તારીખ છે 21/1.
એક.
અને બીજી એક બહુ મોટી સરપ્રાઈઝ છે, એ અમે નેક્સ્ટ રિવીલ કરશું કે ડબલ ધમાકા હે કા.
દર્શિકા, કોંગ્રેચ્યુલેશન.
તો દકુની સગાઈ 21.
Thank you.
તો 21 તારીખે 21/1 બામાવાળા રાખેલ છે.
સગાઈ છે. તો બધા લોકો શું કહેવાય કે બધાને મોસ્ટ welcome, પહોંચી જાજો બધા સગાઈમાં.
યુટ્યુબ ફેમિલી પહોંચી જાજો. અને પછી હું બીજું કંઈક સરપ્રાઈઝ નું કીધી હતી.
સરપ્રાઈઝ છે કારણ કે પછી બીજા જ દિવસે એક બીજું ફંક્શન પણ છે, એ અમે ધીરે ધીરે રિવીલ કરશું. તો હવે તમને
કેમ કે તાત્કાલિક કહેશો તમે પણ હેંગ થઈ જશો.
લ્યો,
હા, એટલે સો ટકા કે શું હોય છે એમ
કાંઈ વાંધો નહીં. અત્યારે હવે અમે લોકો બધા ફ્રી થયા, બધું પેકિંગ આજે ઘણા બધા પાર્સલ ને બધું હતું તો માંડ માંડ ફ્રી થયા, તો અત્યારે વિડીયો બનાવી નાખીએ હવે.
ફૂલ તૈયારી.
તો બધા લોકોને શું કહેવાય કે
ખાસ આમંત્રણ.
હા, તો જો પણ અત્યારે એટલું મસ્ત એટમોસ્ફિયર છે, બધા કોલેજમાં હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ 7 જેટલા અને બસ હમણાં હજી ફ્રી થયા બધા પાર્સલને કરવાના હતા એમાંથી. તો હવે હું ને દર્શિકા જઈએ છે. સગાઈની તૈયારીઓ તમે જોઈએ જ છે કે આગલા વિડીયોમાં કીધેલું છે કે થઈ ગઈ છે શરૂઆત. તો અત્યારે અમે થોડું ઘણું કલેક્શન જોવા જઈએ છીએ પેલા ગામમાં કે કંઈ ગમે તો અત્યારથી, મતલબ કે. તો દકુ, શું લેવાનું છે?
જાય હવે ખબર નહીં, હવે જાય ખબર પડે.
જાય પછી ખબર પડે. હવે કાં વાંધો વાંધો તાર લેવાનું કે નહીં?
લ્યો તો હું તમે બધા હગાઈ હગાઈ કરો કે કપડા બપડા લેવાના
બધા એને સગાઈની ખરીદી હવે દકુ જોઈએ શું પસંદ કરે, તો ફટાફટ જઈએ.
દીદીને લેવાની હોય ને.
વાગી ગયા 7. હાલો.
હાલો.
તો હું ને દર્શિકા લગભગ આખું જુનાગઢ ફરી લીધા, પણ ક્યાંય અમને ગમ્યું નહીં. રેન્ટમાં બહુ નથી મજા આવતી. આમ થોડુંક પીસ આખું આમ ડલ થઈ ગયું હોય, એટલે ખુદના એન્ગેજમેન્ટમાં ન ગમે. મને એકાદું ગમ્યું છે તો એ સાઈડમાં રાખી છે. પણ હવે અમે આવી ગયા છે પોશાકમાં કે કંઈક પરચેસ જ કરી લે, રેન્ટમાં તો નથી ગમતું. તો જોઈએ હવે અહીંયા ગમે કે નહીં. કાં દકુ, અહીંયા ગમે તો સારું.
હવે આમાં કઈ કરું તો છે.
તો અહીંયા જુનાગઢની આ બેસ્ટ શોપ છે કે જ્યાં તમને બધું હેવી કલેક્શન મળી જાય અને ક્રિસમસનું ડેકોરેશન છે. અને અહીંયા બીજી પણ ઘણી બધી શોપ છે, તો જઈએ અંદર. 8. અને શિયાળામાં શું કહેવાય કે આપણે બધાનું ફેવરિટ ઓળો અને રોટલો હોય. તો આજે મયુરના એક ફ્રેન્ડ આવવાના છે, તો હું બનાવું છું, તો તમને પણ બતાવું કે અમે કઈ રીતના બનાવીએ છીએ. અને અત્યારે સિઝન નથી છતાં પણ એક મયુરની ફેવરિટ વસ્તુ જે તમે આગળ વિડીયોમાં બહુ આપણે બધા હસ્યા હતા કે શું છે, શું છે હીરવા?
ઓરો.
ઓરો હીરવાનો ફેવરિટ.
નહીં, ગુંદ ગુંદ.
તો ગુંદાનો સંભારો અમે અત્યારે કરીએ છીએ અને એ લઈ આવ્યા છે અમે ફઈના ઘરેથી, એટલે કે ટીટોડીથી. અને ફુવાએ સ્પેશિયલ એવી કંઈક કલમ કહેતા હતા એવું કંઈક કે અત્યારે પણ બારે માસ એમાં ગુંદા આવે અને બહુ મસ્ત ફ્રેશ ગુંદા છે, તો એનો સંભારો કરીએ છીએ, તો એ પણ બતાવું તમને. તો મયુર આવી ગયા. હું લઈ આવ્યા?
યસ.
યુનિફોર્મ.
યસ.
2 મહિનાથી યુનિફોર્મ સીવડાવવા નાખ્યો. સરસ છે. જોઈએ હવે, તો એ બહુ દેખીતા તો બહુ ગમે એવા નથી, તો જોઈએ. અને અહીંયા ફેવરિટ મયુરના ગુંદાનો સંભારો કરવાનો છે ને આટલા બધા ગુંદા આવ્યા. ગુંદામાંથી ગુંદી કે ગુંદીમાં
ગુંદીમાંથી ગુંદો કર્યો છે.
ફુવાઈ કર્યો. અને અહીંયા દરકુ વરો બનાવે.
ઓરો કરે.
અને આ બીજું અહીંયા એટલા બોરે આવ્યા ફઈને ત્યાંથી, મસ્ત મીઠા છે પણ થોડાક હરખું ખાવું પડે. કાંઈ હીરવા બગડેલા હે ને અમુક અમુક.
અમુક થોડા.
હવે ઓળા માટે હા બહાર ગઈ હતી તો થોડુંક સાઈડમાં ભરી ગયું, પણ ડુંગળી, ટમેટા અને મસ્ત લસણનો વઘાર કર્યો. હવે આમાં આપણે આ ઓળો નાખી દઈ હવે અને મસ્ત મિક્સ હલાવી દઈ.
કયો મસ્ત ખુલ્લો.
અને અહીંયા દકુનો રોટલો આજ બૈરો નથી.
ન બને ને તો એક જ બને.
અને મસ્ત આમાં ધાણા અને હજી લીંબુ ને ખાંડ ને બધું નાખી દઈ. અહીંયા વંદુ બનાવે મસ્ત લીલી ચટણી. તો રેડી છે. મસ્ત ધાણા નાખી દીધા. એમાં સંભારો હવે ચડી જશે હમણાં. તો કેટલા લોકોને ઓળો રોટલો ભાવે કમેન્ટ કરજો.
મોસ્ટ ઓફ બધાને ભાવતો હોય.
તો આજે મેનુમાં છે ઓળો રોટલો અને અમારે ઘરે મહેમાન આવ્યા તો ગુલાબ જાંબુ લઈ આવ્યા. મહેમાનમાં છે સંજયભાઈ નાગેરા, મારા પરમ મિત્ર.
મિલન.
હમણાં આપણે તમે એનો સગાઈનો લોક જોયો હશે. હવે હમણાં આવશે મિરજનો લોક પણ. કઈ હેલા મિરજ? દિવાળી
નથી.
ના ના, તારા સસરાના ગામમાં મારા બહુ સબસ્ક્રાઈબર છે તું. તો હીરવા અમારી મોર બેસી ગઈ ને તો ભૂખ લાગી હોય ને.
ત્યારે હા.
સરસ, ચાલો જમી લઈએ.